નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ ગરમીના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે, તો હવે સાર સંભાળ રાખવી કેવી રીતે? કારણ કે જ્યારે આપણે ગરમીની વાત કરતા હોઈએ ત્યારે ચોક્કસ એક સવાલ અત્યારે હાલ તો એ ઉપસ્થિત થતો હોય છે કે ગરમીમાં ક્યાંક અત્યારે રોગોની સંખ્યા પણ અત્યારે હાલ તો વધતી હોય છે, તેની સામે કેવી રીતનું ધ્યાન રાખવું? જ્યારે ગરમીમાં ઘણા બધા લોકો બહાર પણ ફરતા હોય છે અને ક્યાંક જે સ્કિન રેશિસની એ બધી જે બાબતો પણ અત્યારે હાલ તો સામે આવતી હોય છે, તેમાં અત્યારે હાલ તો કેવી રીતનું ધ્યાન રાખવું આપણે તેની ઉપર પણ ચર્ચા કરવાની છે. સાથે સાથે જ્યારે તંદુરસ્ત જીવનશૈલીની વાત કરવામાં આવે, શું ખાવું, શું પીવું, કેવી રીતે અત્યારે હાલ તો રહેવું, કેવા કેવા કપડાં પહેરવા અને સાથે સાથે પોતાની સ્કિનનું ધ્યાન કેવી રીતે રાખવું, એમ કહેવાય કે એના પ્રોપર ડાયટ પ્લાન અત્યારે હાલ તો કેવી રીતે ઘડવો તે પણ અત્યારે હાલ તો જે જોવા મળતું હોય છે. સાથે જ્યારે ઉનાળાની વાત કરવામાં આવે તો બહારના ખાવા ઉપર પણ અત્યારે હાલ તો જે રોક લગાવવી જોઈએ તે પણ ઘણી મહત્વપૂર્ણ જોવા મળતી હોય છે. તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર પાર્થિવ પટેલ, કે જેઓ એમડી ફિઝિશિયન છે. સાથે સાથે ડૉક્ટર કૃપા વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ કોસ્મેટોલોજીસ્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પાર્થિવભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે એક બાજુ જ્યારે ગરમીની વાત થતી હોય ત્યારે ગરમીમાં અત્યારે હાલ તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું એ ઘણું જરૂરી અત્યારે હાલ તો બની જતું હોય છે. અત્યારના સમયની વાત કરીએ, ગરમીનું પ્રમાણ જે પ્રમાણે ક્યાંક વધી રહ્યું છે, કયા કયા રોગો સૌથી પહેલાં તો થઈ શકે છે?
ગરમીની અંદર જે એક્યુટ ઇન્ફેક્શન્સ હોય છે, જે કોમન હોય છે, એ થતા હોય છે વોટરબોર્ન. મતલબ કે જ્યારે ગરમીની સિઝન હોય ત્યારે જે તૈયાર બહારનું બરફ અથવા બહારની ખાદ્ય ચીજો હોય કે જે ગરમીની અંદર જેમાં બેક્ટેરિયાનું જે મલ્ટિપ્લિકેશન છે એકદમ ઝડપથી થઈ જાય છે, એટલે કોઈ પણ ખોરાકમાં બેક્ટેરિયા તાત્કાલિક વધી શકે છે અને ખોરાક જેને આપણે કહીએ કે ઉતરી જાય છે, તો એને લીધે ટાઇફોઇડ, ઝાડા ઉલટી અને ગંદકી વાળા પાણીમાં વાયરસથી થતા ઝાડા ઉલટી અને કમળા વગેરેની બીમારીઓ વધતી હોય છે. અને બીજી બીમારી ગરમીમાં થતી હોય છે, તડકો લાગવાના કારણે ડિહાઇડ્રેશન થતું હોય છે અને ડિહાઇડ્રેશનના કારણે જે લોકો પહેલેથી થોડા નબળી તાસીરના હોય, જેમનું હૃદય નબળું હોય કે જેમની કિડની નબળી હોય વગેરે વાળા લોકોને એની તરત જ તાત્કાલિક અસર થઈ જતી હોય છે તડકા ગરમી વગેરેની. તો કોમનલી આ બે પ્રકારે બીમારીઓ વધારે જોવા મળતી હોય છે.
ક્યાંક બીમારીઓ વધતી પણ હોય છે, કારણ કે હજુ તો એમ કહેવાય ને કે મે હજુ આવ્યો નથી તેની પહેલાં અત્યારે આ પ્રમાણેની જે ગરમી જોવા મળતી હોય છે અને સાથે જો હવે મે આવશે ત્યારે કેવા પ્રકારનો માહોલ બનશે તે પણ એક સવાલ યથાવત છે. સૌથી પહેલાં તો કૃપાબેન, આપને પણ એક પ્રશ્ન, જ્યારે ગરમીની આપણે વાત કરતા આવીએ છીએ, સ્કિનને લગતા કયા કયા પ્રોબ્લેમ્સ આવી શકે છે આ ગરમીમાં?
સ્કિનને લગતા ઘણા બધા પ્રોબ્લેમ આવી શકે, જેમ પાર્થિવભાઈએ કીધું વોટરબોર્ન ડિઝીઝ જ્યારે જીઆઈ સિસ્ટમને અફેક્ટ કરતા હોય, રેસ્પિરેટરીને અફેક્ટ કરતા હોય, એવી રીતે વોટરબોર્ન ડિઝીઝ સ્કિનને બી અફેક્ટ કરતા હોય. Specifically bacterial and fungal infection સ્કિનને normally જોવા મળતા હોય, જેવા કે ધાધર છે, આપણે સ્કેબિસ છે, પછી રેશિસ છે, ખીલ છે, સન ટેનિંગ છે. એ બહુ કોમન પ્રોબ્લેમ છે જે અત્યારે સમરમાં જોવા મળતો હોય છે પેશન્ટ.
બિલકુલ, ક્યાંક અત્યારે હાલ તો ઘણી ધ્યાન પણ રાખવું પડતું હોય છે એ પ્રમાણેનું, કારણ કે જ્યારે આ બધા જ્યારે કહેવાય કે રોગ અત્યારે હાલ તો વધી જતા હોય છે, તો અત્યારે હાલ તો કેવી રીતની સાર સંભાળ રાખવી તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે.
હા.
પાર્થિવભાઈ, જ્યારે આપણે રોગોની તો વાત કરી, તો અત્યારે હાલ તો કેવી રીતે એમ કહેવાય ને કે ડિહાઇડ્રેટ અત્યારે હાલ તો રહેવું જોઈએ આપણે, કે આપણને આ બધા જે રોગ ન થાય?
બે પ્રકારની કાળજી હોય છે. એક હોય છે ચોખ્ખાઈની, મતલબ કે આપણો જે બી ખાદ્ય પદાર્થ છે એમાં ચોખ્ખાઈ, હાઇજીન બહુ મહત્વની છે. ફ્રેશલી પ્રિપેર્ડ અને ફ્રેશલી કુક ખોરાક ખાવો જોઈએ. વાસી ખોરાક ટાળવો જોઈએ. સવારનું બપોરે જમવું, બપોરનું સાંજે જમવું વગેરે ન કરવું જોઈએ. દૂધ કે દૂધની બનાવટ હોય તો એમાં બહુ જ ઝડપથી બેક્ટેરિયા થઈ જતા હોય છે. તો ઘરે આપણે બહારથી દૂધ આવ્યું હોય તો એને એક વખત ઉકાળી લેવું અને પછી એમનો ઉપયોગ કરવો. કદાચ એક દિવસ પછી બી દૂધ વાપરવાનું થાય તો એને રિપીટ એક વખત આપણે ઉકાળી શકીએ. સેમ વસ્તુ પાણી છે, એ યાદ કરીને ફિલ્ટર વાળું જ, આરો ફિલ્ટરનું અથવા તો બીજું કોઈ પણ વોટર ફિલ્ટર હોય એનાથી ફિલ્ટર કરેલું અથવા તો ઉકાળેલું ઉપયોગમાં કરવું જોઈએ. અને ખોરાકને ઉઘાડો રાખેલો ખોરાક ન લેવો જોઈએ, માખી બેસેલો ખોરાક ન લેવો જોઈએ. આપણે જ્યારે બહાર ખાવા જઈએ ત્યારે શક્ય હોય ત્યાં સુધી પાણી અને દૂધમાંથી બનેલી આઈટમ કે જે પૂરતી રંધાયેલી ન પણ હોઈ શકે એનો ઉપયોગ ટાળવો જોઈએ. ખોરાક રંધાશે, ફ્રેશલી રંધાશે તો અંદરના ઘણા જંતુઓ નાશ પામશે, પરંતુ ખાસ કરીને બરફ, આઈસ્ક્રીમ, થીક શેક વગેરે જે આઈટમ હોય છે કે જેને રાંધવામાં આવતી નથી, તો ઘણી વખત એવું બનતું હોય છે કે એનું જ્યારે સ્ટોરેજ થતું હોય એ સ્ટોરેજનું તાપમાન ન જળવાઈ રહે તો એમાં તાત્કાલિક બેક્ટેરિયાનો ઉપદ્રવ થઈ શકે છે. જ્યારે એ ગ્રાહકને પીરસવામાં આવે ત્યારે એના સ્વાદમાં હજી ફરક ન પડ્યો હોય, પરંતુ અંદર બેક્ટેરિયા લાગી ચૂક્યા હોઈ શકે. એટલા માટે આ પ્રકારનો બહારનો ખોરાક છે કે જે સ્ટોરેજના જે બી ગુણવત્તા માપદંડ છે એ ન પળાયા હોય એવી સંભાવના હોય તો એ ટાળવો જોઈએ. અન્ય વસ્તુ એ છે કે આપણે જે બી ખોરાક જમીએ છીએ એ ફ્રેશલી કુકડ હોવો જોઈએ. આપણે હોટલ કે રેસ્ટોરન્ટમાં એવું બનતું હોય છે કે ત્યાં આપણને તાત્કાલિક રંધાઈને ન મળતું હોય, કોઈ જગ્યાએ વાસી ખોરાક પીરસવામાં આવતો હોઈ શકે, તો એનો પણ આપણે ઉપયોગ ટાળવો જોઈએ. આપણા ઘરે આપણે હંમેશા રેફ્રિજરેટરમાં જે મૂકીએ છીએ ખોરાક, એ રેફ્રિજરેટરની અંદર બી ટેમ્પરેચર છે એ ચેક રહેવું જોઈએ. મતલબ કે આપણા રેફ્રિજરેટરની અંદર કંઈ પણ ફોલ્ટ આવી ગયો હોય અને કોઈ ખોરાક છે એમાં લાંબો ટાઈમથી પડ્યો હોય તો તેનો ઉપયોગ બી ટાળવો જોઈએ. મતલબ ટૂંકમાં આપણી ખોરાક અને પાણીની હાઇજીનનો આપણે ખાસ કાળજી લેવી જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ તો જે ખોરાક અને પાણીનું જે ખાસ અત્યારે હાલ તો ધ્યાન રાખવું બહુ જરૂરી જોવા મળતું હોય છે. કૃપાબેન, જ્યારે આપણે સ્કિનની વાત કરીએ તો અલગ અલગ જે રીતે તમે કહ્યું કે એના ડિસીઝ પણ થઈ શકે છે, હવે તેનાથી બચવાના ઉપાયો કયા કયા?
બચવાના ઉપાયો સ્પેસિફિકલી જ્યારે સન ટેન, અત્યારે તડકો બહુ પડે છે, રાઈટ? તો તડકાથી બચવા માટે આપણે સનસ્ક્રીન યુઝ કરવી જોઈએ. સનસ્ક્રીન જે હોય એ ઇન્ડિયન સ્કિન માટે SPF 50થી વધારે યુઝ કરવી જોઈએ. આપણે જે પણ મોઇશ્ચરાઇઝર કે સ્કિન કેર રેજીમ યુઝ કરીએ એવા યુઝ કરવા જોઈએ જે વોટર રેઝિસ્ટન્સ હોય, જેનાથી આપણી સ્કિન પ્રોટેક્ટ રહી શકે અને આપણે સન ટેનિંગથી બચી શકીએ. બીજી વસ્તુ, ધાધર છે કે કોઈ ઇન્ફેક્શન છે, એવા સ્કિનના રોગોથી બચવા માટે આપણે સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. અને સ્પેસિફિકલી જ્યારે વાળની બી કાળજીની વાત આવે ત્યારે માથા ઉપર કંઈ પણ કવર કરીને બહાર નીકળવું જોઈએ, કારણ કે ડાયરેક્ટ યુવીએ યુવીબી રેઝથી પ્રીમેચ્યોર ગ્રેઇંગ, વાળ સફેદ થવાના ચાન્સીસ પણ વધતા હોય છે. સાથે સાથે સ્કિનને હાઇડ્રેટ રાખવા માટે વધારે પડતા જ્યુસીસ, ફ્રૂટ્સ, ગ્રીન વેજીટેબલ્સ એવી બધી વસ્તુઓનો આપણો ખોરાકમાં ઉપયોગ કરવો, જેનાથી આપણી સ્કિન પ્રોટેક્ટ રહી શકે અને હેલ્ધી રહી શકે.
સાચી વાત છે. અને અત્યારના સમયમાં જ્યારે આપણે ગરમીની જ વાત કરી રહ્યા છીએ ત્યારે ગરમીમાં અત્યારે સ્કિન ટેન જે અત્યારે હાલ તો થતી હોય છે તેના અત્યારે હાલ તો કેવી રીતે બચવું જોઈએ તેનાથી પણ?
હા, સ્કિન ટેનથી બચવા માટે સનસ્ક્રીન કમ્પલસરી વસ્તુ છે. જોડે જોડે આપણે વિટામિન સી અને ઝિંક વાળા ફ્રૂટ્સ ને એ બધું વધારે લેવું જોઈએ. અને સ્કિન ટેન જો એકવાર થઈ જાય, ઇન કેસ આપણે સનસ્ક્રીન લગાવી છે જેના SPF ઓછા છે અને આપણને ટેનિંગ થઈ ગયું, તો ટેન રિમૂવલ પ્રોસેસ બી આવે છે, જેનાથી આપણે નજીકના ડર્મેટોલોજીસ્ટ અથવા કોસ્મેટોલોજીસ્ટ જોડે એ પ્રોસેસ કરાવી શકીએ. ટેનિંગને રિમૂવ પણ કરી શકાય, પણ એના પહેલા આપણે સનસ્ક્રીન કમ્પલસરી વસ્તુ છે જે દરેક ઇન્ડિયન્સે ફોલો કરવું જોઈએ.
તો સનસ્ક્રીનનો જે યુઝ કરવો બહુ જરૂરી જોવા મળતો હોય છે.
હા.
પાર્થિવભાઈ, જ્યારે આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં ક્યાંક આપણે એમ જોતા હોઈએ છીએ કે ના, મેમાં ગરમી પડશે ત્યારે જોવાઈ જશે, પણ માર્ચથી જ ગરમી ક્યાંક વધી જતી હોય છે. અત્યારના સમયની વાત કરીએ તો બાળકોએ કેવા પ્રકારનું ખાસ ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
સોરી, મિસ થઈ ગયેલું.
પાર્થિવ, બાળકોએ કેવા પ્રકારનું ધ્યાન રાખવું જરૂરી છે?
હા, બાળકોને ખાસ તડકાના સમયે બહાર રમવા મોકલવા જોઈએ નહીં. બપોરના 12 થી સાંજના 4ની વચ્ચે એમને ઇન્ડોર ગેમ્સ માટે એક્ટિવ રાખવા જોઈએ. સરકારશ્રીએ બી શાળાના સમયમાં પણ ફેરબદલ કરેલો હોય છે. બાળકો ખાસ રમત રમતમાં પાણી પીવાનું ભૂલી જતા હોય છે, તો એમને ખાસ થોડા થોડા સમયે પાણી પીવા માટે એમને આપણે યાદ કરાવવું જોઈએ. બીજું, જે બી આપણે પ્રવાહી પીએ છીએ એ પ્રવાહી છે માત્ર ગ્લુકોઝ વાળું પ્રવાહી ક્યારે આપવું જોઈએ નહીં.
ગ્લુકોઝ અને પાણી જેમાં ક્ષાર ન હોય એ વધારે ડિહાઇડ્રેશન કરે છે. આપણે ખાસ એવું વિચારતા હોઈએ છીએ કે ભાઈ ઝડપથી શરીરમાં પાણીની પૂર્તિ થાય તો એના માટે લીંબુ શરબત લેતા હોઈએ છીએ. તો જે લીંબુ શરબત છે એમાં લીંબુમાં ક્ષાર મળશે, પ્લસ થોડું નમક હોય તો પણ ક્ષાર મળશે, તો એ લઈ શકાય. પરંતુ માત્ર ગ્લુકોઝ વાળું પાણી કે ઠંડા પીણા હોય છે, સોફ્ટ ડ્રિંક્સ કે જેની અંદર ક્ષાર નથી હોતો, તો આ બધા જેટલા બી સોફ્ટ ડ્રિંક છે એ ડિહાઇડ્રેશન ખૂબ જ વધારતા હોય છે. માટે સાદું પાણી, લીંબુ પાણી, નમકવાળી છાશ અને મોસંબી સંતરા ફ્રૂટના જ્યુસ અને જે ફળવાળા ફળ છે કે જે ખૂબ જ રસવાળા ફળ હોય, તરબૂચ છે, સાકરટેટી છે, આ બધા ફળનો ઉપયોગ છે બાળકો ખાસ કરે એ આપણે જોવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અને જ્યારે હેરની વાત કરવામાં આવે તો કૃપાબેન, વાળનું અત્યારે હાલ તો કેવી રીતે ધ્યાન રાખવું બહુ જરૂરી છે? હું લેડીઝની પણ વાત કરું છું અને સાથે સાથે જેન્ટ્સની પણ વાત કરું છું.
હા જી, અત્યારે આ બહુ કોમન પ્રોબ્લેમ છે, હેર કેર રૂટીન અને skin care regime specifically in summer. વાળની જો કાળજીની વાત કરીએ તો વાળમાં અત્યારે પ્રીમેચ્યોર ગ્રેઇંગ અને વાળ રફ થવાના ચાન્સીસ, ફ્રીઝી થવાના ચાન્સીસ વધી ગયા છે due to the summer season. તો એ સિઝનની અંદર આપણે સ્પેસિફિકલી પહેલા તો sodium lauryl ether sulphate free shampoo use કરવા જોઈએ. બજારમાં ઘણા બધા શેમ્પુ અવેલેબલ હોય છે, તમે એના માટે નજીકના ડર્મેટોલોજીસ્ટને પણ કન્સલ્ટ કરી શકો. બીજી વસ્તુ કે વાળમાં જે તેલને વધારે આપણે નાખવાની આદત હોય તો તેલમાં સ્પેસિફિકલી આપણે ઓલિવ ઓઇલ અથવા તો તલના તેલનો યુઝ કરવો જોઈએ અને વાળને હંમેશા ઢાંકીને બહાર નીકળવું, કારણ કે ડાયરેક્ટ યુવી અને યુવીબી રેઝ જો વાળના રૂટ ઉપર પડે તો વાળને સફેદ પણ કરતા હોય છે. તો એ વસ્તુઓની કાળજીથી આપણે વાળને સારા રાખીશું. સાથે સાથે જ્યુસીસ ને ફ્રૂટ ને ડાયટ તો છે જ, જે વાળને નેચરલી સારા રાખશે. આટલી વાળની કાળજી સમર સિઝનમાં રાખવી બહુ જ.
સાચી વાત છે. અત્યારે હાલ તો વાળની બહુ જ ધ્યાન રાખવું પડે, કારણ કે જ્યારે પેલું કહેવાય ને કે આપણે જ્યારે પણ બહાર અત્યારે જતા હોઈએ છીએ, ફોર વ્હીલર લઈને જતા હોઈએ છીએ ઓર એલ્સ ટુ વ્હીલર લઈને પણ અત્યારે હાલ તો નીકળતા હોઈએ છીએ, તો જે પ્રમાણે ક્યાંક પરસેવો થતો હોય છે તેના કારણે પણ ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ સામે આવતી પણ હોય છે. પાર્થિવભાઈ, જ્યારે બાળકોની વાત કરીએ અને સાથે સાથે હવે જો વયોવૃદ્ધ વ્યક્તિઓની વાત કરીએ તો તેમના માટે પણ શું કહેશો? કારણ કે હજુ પણ ઘણા એવા જે વયોવૃદ્ધ છે કે જે અત્યારે ક્યાંક જોબ કરતા હોય, ઇવન ક્યાંક એમની શોપ સંભાળતા હોય છે, તેવે પણ અત્યારે તો બાબત સામે આવતી છે, તેમના માટે શું કહેશો?
તેમને પણ એ જ સૂચનાઓ લાગુ પડે છે કે અતિશય તડકામાં એમણે બહાર નીકળવાનું ટાળવું જોઈએ, છાંયડો કે છાંયાવાળી જગ્યા ઉપર પોતાનું સ્થાન લેવું જોઈએ. કામધંધાની જગ્યાએ થોડું ઠંડક પ્રસરી રહે અને વેન્ટિલેશન રહે એ પ્રકારની ગોઠવણ કરવી જોઈએ. પેક વાતાવરણની અંદર મુંજારો અને બાફનું પ્રમાણ વધી શકે છે, તો એ બાફનું પ્રમાણ અને મુંજારો ન થાય એના માટે થોડું વેન્ટિલેશન જળવાઈ રહે એવી રીતે પોતાના કામધંધાના સ્થળ ઉપર થોડી સગવડતા કરવી જોઈએ.
સીધો સૂર્યપ્રકાશ શરીર ઉપર ન પડે એ પ્રકારે એમણે માથે અથવા હાથ પગમાં જે બી કપડાં પહેરવાના હોય એ ખુલતા સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. ખાસ કરીને વયોવૃદ્ધ લોકો છે એ લોકોને પોતાના ડોક્ટરની સૂચના અનુસાર પ્રવાહીનું પ્રમાણ છે મેન્ટેન રાખવું જોઈએ. ઘણી વખત એવું બનતું હોય છે કે જે કિડનીના અને હૃદયના દર્દીઓ હોય છે કે જેને પ્રવાહી લેવા માટેનું રિસ્ટ્રિક્શન ડોક્ટરે કહેલું હોય છે, તો એ પ્રવાહીનું જે રિસ્ટ્રિક્શન છે એ ઉનાળાના સમયમાં થોડું વધારે લૂઝ મૂકી અને થોડું એક્સ્ટ્રા પાણી પીવા માટેની સગવડ કરવી જોઈએ. એમણે પાણી એટલું પીવું જોઈએ કે એમનો પેશાબ છે એ થોડો નોર્મલ આછો બનીને આવે. જો કોઈ વ્યક્તિને એકદમ ઘાટો પીળો કે બળતરા થતો પેશાબ આવતો હોય તો એનો મતલબ કે ડિહાઇડ્રેટેડ છે, એમણે પૂરતા પ્રમાણમાં પ્રવાહી લીધેલું નથી. તો એવા સમયે એમણે પાણીનું પ્રમાણ થોડું વધારી દેવું જોઈએ અને પોતાની જે રેગ્યુલર દવાઓ છે એ દવાઓ પણ ઉનાળાના સમયમાં રેગ્યુલર નિયમિત લેવી જોઈએ.
કૃપાબેન, જ્યારે આપણે સ્કિન રેશિસની વાત કરતા હોઈએ છીએ તો તેમાં પણ અત્યારે હાલ તો કેવી રીતનું ધ્યાન રાખવું જોઈએ?
સ્કિન રેશિસ માં છે ને પરસેવો ઓછા થાય એવા કપડાં, આપણે જે પરસેવો શોષી શકે એવા કપડાં પહેરવા.
અત્યારે હાલ તો કેવી રીતની કાળજી રાખવી, પાછા આવો તો પણ કેવી રીતની કાળજી રાખવી, તેને લઈને પણ શું કહેશો?
ઓકે, પહેલા આપણે જો સ્કિન રેશિસની વાત કરીએ તો સ્કિન રેશિસમાં પહેલા તો ખુલતા સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, જેનાથી પરસેવો આપણો શોષાઈ જાય અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન એમાં આગળ સ્પ્રેડ ન થાય. બીજી વસ્તુ કે જે આપણું બોડી સોપ છે અથવા તો જે આપણે બોડી વોશ યુઝ કરતા હોય, સ્પેસિફિકલી એના માટે રેશિસ ફ્રી આવે છે. Salicylic acid, antibacterial rashes free body wash અને બોડી સોપ આવે છે, એ આપણે યુઝ કરી શકીએ. જ્યારે ગરમીની સિઝનમાં આપણે બહાર નીકળતા હોઈએ ત્યારે સ્પેસિફિકલી આપણે સનસ્ક્રીન લગાવીને જવું જોઈએ, water resistance water base moisturiser લગાવીને જવું જોઈએ, જેનાથી આપણી ચામડી સારી રહી શકે, તડકાના જે સન રિમૂવલ છે એને, સોરી, સન ટેન છે એનાથી બચી શકીએ. સેકન્ડ થિંગ, જ્યારે રિટર્ન આવીએ ત્યારે જો ચામડી પર લાલાશ કે રેશિસ કે એવું કંઈ આપણને દેખાય અને આપણને બળતરા થતી હોય તો આપણે કાકડીનો રસ, એલોવેરા કે પછી ઠંડક થાય એવું ગુલાબ જળ, એવી કોઈ પણ હોમ રેમેડીઝને ટ્રાય કરી શકીએ, જેનાથી આપણી સ્કિનને સુધિંગ ફીલ થઈ શકે. અને એના પછી આપણે એ લગાયા પછી ઉપર મોઇશ્ચરાઇઝર લગાવવું જરૂરી છે, જેનાથી ફરીથી ટેન જે છે એ ચામડીના અંદરના લેયર સુધી ના જાય અને એના માટે આપણે ચામડીને વધારે ડેમેજ ના કરી દઈએ એ વસ્તુથી. એ બધી સ્કિન કેર હોમ રેમેડીઝ વધારે કરીએ તો એ સારી રીતે આપણી ચામડીને નુકસાન ફ્રી રાખી શકીએ આ સમર સિઝન.
બાળકોની વાત કરીએ કૃપાબેન, તો બાળકોને પણ અત્યારે હાલ તો સ્કિનને લઈને કેવી રીતનું ધ્યાન રાખવું જરૂરી છે?
બાળકોની જો વાત કરીએ ને તો બાળકોની અંદર પણ કીડની સનસ્ક્રીન આવે છે, જે આપણે યુઝ કરી શકાય, અને બપોરના ટાઈમે એ લોકોને રમવા જવા દેવું કે બધું ટાળવું જોઈએ. બીજી વસ્તુ, બાળકોને જેમ પાર્થિવભાઈએ કીધું એમ વધારે જ્યુસીસ છે કે વધારે પડતું ગ્લુકોઝ છે કે એ આપવું જોઈએ, જેનાથી બાળકોનું હાઇડ્રેશન જળવાઈ રહે. અને ડિહાઇડ્રેટ જો થઈ જાય તો એ પ્રોબ્લેમ વધારે કરતો હોય છે સ્કિનની અંદર અને ચાન્સીસ બી વધી જાય છે કોઈ પણ જાતના ઇન્ફેક્શનની અંદર. બીજી વસ્તુ, જો રેશિસ કે કોઈ પણ જાતનું રેડનેસ કે કોઈ ઇન્ફેક્શન કે એવું કંઈ જણાય તો નજીકના ડર્મેટોલોજીસ્ટનો કન્સલ્ટ જરૂર કરવો.
અત્યારે તો ડર્મેટોલોજિસ્ટનો અત્યારે તો કન્સલ્ટ કરવું ઘણું જરૂરી જોવા મળતું હોય છે, કારણ કે જ્યારે આવી કોઈ ઘટના બને, એક બહુ મહત્ત્વની બાબત એ પણ હું નિર્માણ ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે ઘરે ડૉક્ટર ના બનતા, કારણ કે જે ઘણીવાર આવી જે પરિસ્થિતિ બનતી હોય છે કે ઘરે ડૉક્ટર બની જતા હોય છે ને એમાં ને એમાં ક્યાંક જે બીમારી હોય છે ક્યાંક તેનો વધારો પણ થઈ જતો હોય છે.
<laughs>
અને એમ કહેવાય ને કે કોવિડમાં તો પાર્થિવભાઈ આપણે ઘણી બધી ચર્ચા કરી કે અત્યારે બધા પેલો કહેવાય ને કે ઘરે ઘરે હવે તો બધા ડૉક્ટર બધા બની ગયા છે કે અત્યારે શું કરું કે શું નહીં, બધા ઘરે જ નિર્ણય લઈ લેતા હોય છે. પાર્થિવભાઈ, ગરમીમાં લૂ લાગવાના જે કિસ્સાઓમાં સતત વધારો જોવા મળતો હોય છે, તેમાં પણ અત્યારે તો ખાસ કેવી રીતનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
આપણા મગજમાંથી હાઇપોથેલેમસમાં શરીરનું તાપમાન મેન્ટેન કરવા માટેનું એક કંટ્રોલનું એક સેન્ટર હોય છે કે જે આપણા શરીરની અંદર ઉત્પન્ન થતી ગરમી અને આપણા શરીરમાંથી થતો હીટ લોસ એની જે છે એનું બેલેન્સ જાળવતું હોય છે. આપણા શરીરનો મુખ્યત્વે જે હીટ લોસ થતો હોય છે એ પસીના દ્વારા થતો હોય છે. આપણી ચામડી છે એ ચામડીમાંથી પરસેવો જે બહાર આવશે એ પરસેવો સુકાશે એટલે પાણીનું બાષ્પીભવન થશે અને શરીરનું તાપમાન છે એ ઠંડુ બનશે. આ એક નોર્મલ મિકેનિઝમ હોય છે આપણા શરીરને તાપમાન મેન્ટેન રાખવાની. પરંતુ જ્યારે અતિશય તડકામાં ડાયરેક્ટ સનલાઇટમાં વધારે પડતું કોઈ શ્રમ કરવામાં આવ્યો કે એક્ઝોશન કરવામાં આવ્યું તો એ મગજનું કેન્દ્ર છે એ સેન્ટર જે છે એનું કામ ખોરવાઈ જાય છે. વ્યક્તિના શરીરમાં પૂરતો પરસેવો વળતો બંધ થઈ જાય છે. શરીર પાણીનો બચાવ કરવા માટે થઈ અને પરસેવો બનાવવાનું બંધ કરી દે છે અને આ પરસેવો બનાવવાનું બંધ કરી દે તો શરીરનું તાપમાન છે એ નોર્મલ મેન્ટેન થવાને બદલે અતિશય વધવા લાગે છે. બ્લડ પ્રેશર ઘટી જાય છે, સ્નાયુઓને અને કિડનીને ઈજા થવા લાગે છે અને વ્યક્તિ કોમામાં જઈ શકે છે અને અતિશય વધારે તીવ્રતામાં પ્રોબ્લેમ થયો હોય તો દર્દીનું મૃત્યુ બી થઈ શકે છે. તો લૂ લાગવીના જે શરૂઆતનું સ્ટેજ છે એ હોય છે મૂંઝારો થવો, અતિશય તરસ લાગવી અને ચામડી કોરી પડવા લાગવી. આને ત્યારે જ આપણે રિકોગ્નાઇઝ કરી લેવું જોઈએ. જ્યારે આપણને પરસેવો વળતો બંધ થવા લાગે અને મૂંઝારો થવા લાગે એ જ સમયે તાત્કાલિક ઠંડી જગ્યા ઉપર છાયામાં જવું જોઈએ, પુષ્કળ પાણી પીવું જોઈએ, ખાસ કરીને સાદું પ્લેન પાણી પુષ્કળ પી લેવું જોઈએ. આપણું શરીરની જે આપણી નોર્મલ કિડની છે એ કદાચ ક્ષારને બચાવી લેશે, શરીરમાંથી બહાર જતો અટકાવી લેશે પેશાબમાંથી ક્ષાર ફેંકવાનું બંધ કરીને, પરંતુ પાણી છે એ બચાવવું મુશ્કેલ હોય છે. પાણીનો જે આપણને જે હીટ લોસ કરવા માટે જરૂરિયાત હોય છે એ પુષ્કળ હોય છે, તો એ સમયે પુષ્કળ પાણી એમને પીવું જોઈએ અને જો વધારે તબિયત ખરાબ લાગે તો તાત્કાલિક હોસ્પિટલાઇઝ થઈ એમને આઈવી ફ્લુઇડ્સ, મતલબ કે ઇન્જેક્શનના સ્વરૂપમાં પાણીનો સપ્લાય પૂરો પાડવો પડી શકે છે. અને હાર્ટ કે વગેરેની કઈ તકલીફ ઊભી થઈ નથી ને કિડની વગેરેની, એનું ચેકઅપ કરવું પડતું હોય છે. એટલે લૂ લાગી જતી રોકવા માટે સૌથી પહેલા તો આપણે લૂ લાગે એ પહેલા જ લૂ લાગવાના લક્ષણો જાણી લેવા જોઈએ અને તાત્કાલિક એ વ્યક્તિને એ વાતાવરણમાંથી દૂર કરી અને એનું હાઇડ્રેશન અને એનું ટેમ્પરેચર પાછું લાવવા માટેના પ્રયત્નો કરવા જોઈએ.
કૃપાબેન, જ્યારે ગરમીની વાત કરીએ તો હમણાં હમણાં હવે ગરમીના પ્રમાણમાં ક્યાંક વધારો થશે. આપણે અમદાવાદની વાત કરીએ કે સુરતની વાત કરીએ કે પછી અન્ય એવાની વાત કરીએ તો 40 ડિગ્રી તો આપણા બધા માટે અત્યારે તો નોર્મલ છે ને એવું અત્યારે તો પરિસ્થિતિ જોવા મળી રહી છે. દર ઉનાળામાં 40 ડિગ્રી તો એમને એમ પહોંચી જતું હોય છે. એ સમયે જ્યારે સ્કિન ટેન થઈ ગઈ હોય અને પછી અત્યારે હાલ તો સાવચેતી રાખવાની હોય, તેના માટે કેવા કેવા ઉપાયો બહુ જરૂરી છે?
જો સ્કિન ટેનમાં વાત કરીએ ને તો બે પ્રકારનું હોય, એક હોય એક્યુટ, એક હોય ક્રોનિક. મતલબ કે તમે જ્યારે આજે જઈને આવ્યા છો તડકામાં અને તમારી ચામડી લાલાશ પડતી લાગે કે બળતરા પડતી લાગે તો એ એક્યુટ ફેઝમાં આવે. એ ફેઝમાં પેશન્ટ હોમ રેમેડીઝ વધારે ટ્રાય કરતા હોય છે કમ્પેર ટુ ડર્મેટોલોજીસ્ટને કન્સલ્ટ કરવા કરતા. સો હોમ રેમેડીઝ એવા ટાઈમે તમે એલોવેરા જ્યુસ છે કે કાકડીનો રસ છે કે પછી બરફ ઘસવો કે એવું તમે નોર્મલ ઘરે ઉપાયો કરી શકો છો. અગર એવું લાગે કે વધારે બળતરા બળે છે અને વધારે પડતું પિગમેન્ટેશન કે એવું થાય છે, કારણ કે એક્યુટ ફેઝના પેશન્ટ્સ હોય એ ઘરે ટ્રાય કરે તો એનાથી સબસાઇડ થઈ જતું હોય છે, જે ટેન છે એ ઓછું થઈ જતું. બાકી જો એનાથી વધારે હોય, તમે વધારે ટાઈમ તડકામાં ગયા છો અને વધારે તમે પરિશ્રમ કરીને આવ્યા છો ત્યારે સ્કિન ટેન વધારે હોય તો એવા ટાઈમે તમારે ડર્મેટોલોજીસ્ટનો કન્સલ્ટ કરવો જોઈએ. સ્કિન ટેન રિમૂવલની ઘણી બધી પ્રોસેસ હોય. જો તમને ટેનમાં લાલાશ છે કે પછી બળતરા બળે છે કે એવું હોય તો એની દવાઓ પણ હોય છે, અમુક ક્રીમ હોય છે જે લગાવવાની હોય છે જેનાથી એ વસ્તુ ઓછી થતી હોય. બીજી વસ્તુ કે એના સિવાય જો તડકામાં જવાથી તમારી સ્કિન શ્યામ થઈ છે, એનો રંગ ચેન્જ થયો છે અથવા તો એને ધબ્બા પડી ગયા છે, જેને અમારી ભાષામાં હાઇપર પિગમેન્ટેશન કહેવાય, એવું થયું હોય તો ઘણી બધી એવી કોસ્મેટિક પ્રોસિજર આવે છે જેનાથી આપણે આ વસ્તુને દૂર કરી શકીએ. જેવી કે કેમિકલ પિલિંગ આવે છે જે અત્યારે બહુ પ્રચલિત છે. એ કેમિકલ પિલિંગ કરવાથી જે ચામડીમાં ધબ્બા પડે, હાઇપર પિગમેન્ટેશન થાય અથવા તો બ્લેમિશિસ થાય, એને આપણે દૂર કરી શકીએ છીએ. બીજું લેઝરથી પણ આને આપણે બહુ સારી રીતે દૂર કરી શકીએ છીએ. તો આ એક બધી એવી પ્રોસિજર છે જેનાથી આપણે સન ટેન રિમૂવ કરી શકીએ છીએ અને એ પણ બહુ સારી રીતે રિમૂવ કરી શકીએ છીએ અને સાથે સાથે સનસ્ક્રીનને લગાવવામાં આવે તો પેશન્ટને ફરી સન ટેન ના થાય એ બી પ્રિકોશન થઈ શકે.
છે કે ના, અત્યારે તો આ ફ્રૂટ્સ ખાવાથી કે આ અત્યારે તો આહાર લેવાથી પણ ક્યાંક સ્કિનને જે નુકસાન થતું બચાવી શકાય છે એ રીતે કંઈ?
હા, ઝિંક અને વિટામિન સી વાળા ફ્રૂટ્સ અગર આપણે વધારે લઈએ, મતલબ સાઇટ્રસ ફ્રૂટ્સ વધારે લઈએ, તો સીધી વસ્તુ છે કે સ્કિનને વિટામિન સી સપ્લાય વધારે મળે. અને સ્કિનનું એક ફૂડ છે, જેટલું વિટામિન સી વધારે લઈએ એટલું સ્કિન પોતાનું બેરિયર બનાવે, તડકા સામે સ્કિનને એક પ્રોટેક્શન લેયર બને, જેનાથી ચામડી સનટેન થાય એના પહેલા જ પ્રિકોશન આપણે. એટલે સાઇટ્રસ ફ્રૂટ ખાસ કરીને આમ કેરી છે કે પછી સંતરા છે કે પછી પાઇનેપલ છે, એ બધા ફ્રૂટ આપણે જે ખાટા ફ્રૂટ હોય એ વધારે લઈએ એ વધારે સારું, તો એનાથી સનટેન ના થાય અને સાથે સાથે સ્કિન આપણી પ્રોટેક્ટિવ.
બહારના ખાવા ઉપર અત્યારે તો જે એમ કહેવાય ને કે આપણે કોઈ પણ અર્બન, જ્યારે તમામ અર્બનાઇઝેશનમાં અત્યારે તમામ લોકોની વાત કરું, શહેરી વિસ્તારના આપણે બધા છે ને એમ કહેવાય ને કે અઠવાડિયામાં એકવાર તો બહાર ખાવા જોઈએ, એના વગર તો ના જ ચાલે. પેલું કહેવાય ને કે અત્યારે હાલ બહાર ચલો, હું ખાલી અમદાવાદની વાત કરું છું કે અમદાવાદમાં એવું હોય, સવારે બહાર ચલો ફર્યા છીએ તો અત્યારે સાંજે સિંધુ ભવન કાં તો એઝે ઉપર કોઈક સારી હોટલમાં જમીને પછી ઘરે જઈશું, એવું લોકો વિચારતા હોય છે. તો ઉનાળાના સમયમાં ખાવા પીવામાં કેવી રીતનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
એમાં મેં અગાઉ સમજાવ્યું એ રીતે ફ્રેશલી કુકડ ખોરાક છે એ બહારનો ખાવામાં વાંધો હોતો નથી. મતલબ કે આપણે બહાર જમવા જઈએ છીએ ત્યાં ખાસ અને ખાસ હમણાં જ રસોઈ કરી અને આપણને પીરસવામાં આવ્યું હોય તો પ્રોબ્લેમ હોતો નથી. પ્લસ સરકારશ્રીના નિયમો અને ગુણવત્તાનું માપદંડ છે એ જાળવવામાં આવતું હોય તો પણ વાંધો નથી. ખાસ કરીને ફૂડ હેન્ડલર્સ લોકો છે એમનું ટાઇફોઇડનું વેક્સિનેશન થયેલું હોવું જોઈએ, એ લોકોને હેન્ડમાં ગ્લોવ્સ અને માથાની અંદર કેપ પહેરીને કામ કરવાનો રૂલ હોવો જોઈએ, એમનું જે પાણી છે એ ફિલ્ટરનું પાણી યુઝ કરવા માટેનો રૂલ હોવો જોઈએ, શાકભાજી જે તાજા જ ફ્રેશ યુઝ થવા જોઈએ એ ફ્રેશ જ યુઝ થવા જોઈએ, વાસી અને ઉતરેલો ખોરાક છે એ પીરસવામાં ન આવવો જોઈએ. પાણીની ગુણવત્તા છે એનું ચેકઅપ માટે થઈ એનું ટેસ્ટિંગ છે લેબોરેટરીમાં સમયાંતરે થવું જોઈએ કે આ જે રિઝર્વોયર જે બી પાણીના હોય એ અત્યારે કન્ટામિનેટ થયેલા નથી એ પણ જોતું રહેવું જોઈએ. આપણે એક સારી ક્વોલિટીનું ફૂડ શોધી ન શકીએ તો બને ત્યાં સુધી ટાળવું જોઈએ. ખાસ કરીને જે જગ્યાએ પીરસવાવાળો વ્યક્તિ છે એમની ચોખ્ખાઈનું જજમેન્ટ આપણે લઈએ તો આપણને ખ્યાલ આવશે કે આપણને જે પીરસવામાં આવ્યું એ હાઇજેનિક હશે કે નહીં. એટલે જે જગ્યાએ હાઇજીન ને બાંધછોડ થતી હોય એ જગ્યાએ આપણે બહારનો ખોરાક લેવાનો ટાળવો જોઈએ. અને પાણી અને દૂધની બનાવટ ઉપર ખાસ જોવું પડતું હોય છે, કારણ કે આ બે વસ્તુ એવી હોય છે કે જે કન્ટામિનેટેડ હોવા છતાં એના ટેસ્ટમાં ફેરબદલ નથી હોતો.
તમને જમતી વખતે એનો ટેસ્ટ બદલાયેલો નહીં લાગે, પરંતુ એમાં કન્ટામિનેશન હોય, વાયરસનું અંદર કન્ટામિનેશન હોય તો ડાયરિયા, જોન્ડિસ, ફીવર વગેરે આ બધી બીમારીઓ થતી હોય છે. તો બહારનો ખોરાક સ્ટાન્ડર્ડ જગ્યાએ કે જે એકદમ સ્ટાન્ડર્ડ કંપનીનો અને સ્ટાન્ડર્ડ કેરથી સ્ટોર કરવામાં આવ્યો હોય.
ઓકે,
રાત્રે ઘણી વખત શોપ વાળા વીજળીનું બચત કરવા માટે ફ્રીજ, રેફ્રિજરેટર બંધ કરી દે અને પછી સવારે પાછું એને રીસ્ટાર્ટ કરે, તો આ સમયગાળા દરમિયાન અંદર બેક્ટેરિયાનો ગ્રોથ થઈ જતો હોય છે. પછી જે પાણીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે કે કોઈ યુટેન્સિલ્સ કે જે વાસણ યુઝ કરવામાં આવતા હોય છે એને પૂરેપૂરા ડિટર્જન્ટથી સાફ કરવામાં ન પણ આવતા હોય, માત્ર પાણીથી વીછળી અને પાછા રીયુઝ કરવામાં આવતા હોય, તો એ ટાળવો જોઈએ. ડિસ્પોઝેબલ વસ્તુનો ઉપયોગ થાય એ આપણે પ્રિફર કરવું જોઈએ અને રેડીમેડ વસ્તુઓ શક્ય હોય ત્યાં સુધી ટાળી અને તમામ વસ્તુઓ ઘરે આપણે બનાવીએ તો એ વધારે પ્રિફરેબલ છે. આપણે જોઈએ છીએ કે આજકાલ લોકો શોખ માટે થઈ અને youtube ઉપરથી બી ઘણી બધી વસ્તુઓ શીખી અને ટ્રાય કરતા હોઈએ છીએ, તો ખાસ કરીને આ રોગચાળાની સિઝનમાં વધારે કાળજી લેવી જોઈએ.
બિલકુલ સાચી વાત છે. તો તેની સાથે જ હવે ગરમીમાં ક્યાંક સ્વાસ્થ્યની કાળજી રાખવી પણ બહુ જરૂરી છે. હવે ગરમીમાં પણ ક્યાંક વધારો થઈ રહ્યો છે, તો એક જ બહુ મહત્ત્વની બાબત કે બપોરના સમયે જો બહુ અર્જન્ટ કામ ના હોય તો અત્યારે તો ઘરની બહાર ન નીકળવું, કારણ કે ગરમીનું પ્રમાણ પણ ક્યાંક વધી રહ્યું છે અને સ્વાસ્થ્યની કાળજી પણ રાખવી ઘણી જરૂરી છે. ડૉક્ટર કૃપા અને ડૉક્ટર પાર્થિવ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.